હા કર.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. તો આજે આપણો Vlog બપોર પછી ચાલુ કર્યો છે, કારણ કે બપોર પછી એટલે ચાલુ કર્યો છે કે સવારમાં મારા રાહુલનો ઝઘડો ઝઘડો આવતો હતો ને ઝઘડામાં અમે શું નુકસાન કર્યું છે ગાઈસ તમને બતાવી દઉં.
હમ ઝઘડો. અમે What you mean અમે
અમે મેં અહીંયા જો ઇન્ડક્શન હતું એ ઠપ શાનું તૂટી ગયું છે ગાઈસ, જો તમને બતાવી દઉં અહીંયા.
તૂટી ગયું છે. તો અમારે ટાઇટલ રાખવું પડશે રાહુલ અને પરીનો ઝઘડો. એ ઉતારવાનું રહી ગયું મારાથી હો.
ગાઈસ ખબર નહીં કેમ, પણ આમ જો બહુ મને રાહુલ બોલતો હતો ને તો મને બહુ ગુસ્સો આવ્યો ને, તો પછી હું દેખાવ છું હું દેખાવ છું
નહીં, કુકર મૂક્યું કે તું કુકર મૂક્યું, જ્યારે મોટું કામ કર્યું હોય ને એવી રીતે કે છે, એક્સપ્લેન એવી રીતે કરું.
આજ ફર્સ્ટ ટાઈમ મને ગુસ્સો તો બહુ આવે, પણ આજ ફર્સ્ટ ટાઈમ એટલો બધો ગુસ્સો આવી ગયો ને તો આમ જો ઇન્ડક્શન મેં તોડી નાખ્યું. બહુ મોટો ઝઘડો થઈ ગયો તમારો. મતલબ કે બોલતો તો એ બોલતો હતો ને હું બોલતી હતી, પછી એના એ બહુ બોલવા માંડ્યો ને તો મને, હું સબ્જી બનાવતી હતી બરોબર, અને એને બહુ બોલવા માંડ્યો ને તો મને બહુ ગુસ્સો આવ્યો. તો મેં કુકર આની ઉપર બનાવતી હતી સબ્જી, તો ઠપ સાનું કુકર આમ મૂક્યું, તો
તો હવે અમારે આવું કરવું પડશે ને કક.
એટલે શાક હતું ને બટેટાનું, તો બટેટા ઉલલીને બધા બહાર પડ્યા અને આ ઇન્ડક્શન આખું તૂટી ગયું. અને પછી રાહુલ મને વધારે ખીજાણો.
હા, ખીજાય જ છે ને,
તો ગાઈઝ આવો ઝઘડો નહીં કરવાનો, જેથી કરીને આપણું જ નુકસાન થાય એમ.
સાચી વાત છે.
અત્યારે આપણે જવાનું છે બહાર એક થોડુંક શૂટ કરવા માટે, એટલે આપણે Vlog ચાલુ કર્યો છે.
હા,
તો ગાઈઝ કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. અને રાખડી લેવા જવું છે આજે.
અને એમ કે છે કે આ દર વખતે પરી જ બોલે છે.
હા સાચી વાત છે, હું મારું કહેવાનું એમ જ હોય કે
હા હા, પણ અમને એમ થાય કે આમ શું બોલવું શું બોલવું, પણ તું બોલો ને તો એમ થાય કે લાય ને હારો હાર બોલશું એની, એવું હોય.
કાંઈ નહીં, હું જ બોલતી હોય દર વખતે. આ હું એમ કહું તમે તો થોડુંક બોલો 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 એમ, પછી મારો જ અવાજ આવે નકરો.
હા હા, બોલવી બોલવી બોલવી.
હાલો થોડુંક કામ પતાવી બહાર.
હાલ હાલ, હવે પછી મોડું થઈ જશે ને હજી
હજી ગાઈઝ રક્ષાબંધન ને રક્ષાબંધન ને બે જ દિવસની વાર છે, બે ત્રણ દિવસની જ તે.
અમારે રાખડી નથી આવી,
હજી અમારે રાખડી લેવા જવાનું બાકી છે. બજારમાં બે ત્રણ ફેરી ગયા પણ રાખડી લેવાનું બાકી છે, લેવા જવાનો ટાઈમ નથી મળતો.
ટાઈમ જ નથી મળતો નહીં તો માઇક લઈ લેવી
તો આજે એવું લાગે તો આજ તો નહીં જ મળે એવું લાગે છે, કારણ કે આજે શાક માર્કેટમાં જવાનું છે ને શૂટ કરવા જવાનું છે ને થોડુંક બીજું એક બે અમારે કામ છે.
અને છે. હા
તો કારણ કે ચાર તો વાગી ગયા છે, તો અમારે કામ પતાવવામાં છ સાડા છ જેવું થઈ જશે. શૂટ ને એવું બધું કરશું ત્યારે અમારો એક બીજા એક ટાણે બનાવવાનું છે.
હા, અને તમારે એકટાણે બનાવવાનું છે. હાલો તો જલ્દી હો.
હા તો ગાઈસ કન્ટિન્યુ રહેજો.
મને આપી દેજે થોડું.
અવાજ કરે મનીષા, જો મેં વિડીયો ચાલુ હોય ત્યારે અવાજ નથી કરતી.
મેં એમ તો કીધું રેકડી.
તો ગાઈઝ આપણે ફાઇનલી આપણે પંદરમી ઓગસ્ટનો લુક લઈ લીધો છે. હું ને વનિતા બે બહાર ગયા હતા. બહાર ગયા આપણે શૂટ લેવાનું નથી, કારણ કે આપણે અટવાઈ ગયા હતા કાં
હા, ખુદ તમારે કેટલું કામ હતું.
શૂટમાં. હા બહુ બધા કામ હતા, તો અમારે બહુ અમે આવ્યા સાડા આઠ પોણા નવે આવ્યા, આવીને રસોઈ બનાવી અમે અને જમ્યા. પછી જમીને અત્યારે અમે ગરબા ક્લાસમાં જઈએ છીએ અને મનીષા બી આવતી રહી છે. તો આજે આપણે પંદરમી ઓગસ્ટ છે, તો ગરબા થીમમાં એવું છે કે આપણે વ્હાઈટ પહેરીને જવાનું છે.
હા, મારે માથું ઓડાવવાનું બાકી છે.
તો અમે ત્રણેય વ્હાઈટ કર્યા છે અને અમે નીચે સરખું મતલબ કે અલગ અલગ કર્યું છે. ઉપર ત્રણેય વ્હાઈટ કર્યું છે, એમાં વનીએ નીચે કર્યું ગ્રીન કર્યું છે અને મનીષાએ ઓરેન્જ કર્યું છે અને મેં બ્લુ કર્યું છે.
હમ ગ્રીન ગ્રીન મારું ઓરેન્જ.
જો હા, તો આગળ જતો મનીષા, હું ઓલામાં This is my look guys.
મનીષા, મારી બકરી ક્યાં ગઈ? Yeah, sure, why not?
આ માગી કુર્તી છે અને આ બે એમની ઓલી છે, આ એમની પોતાની કુર્તીઓ છે બે.
આ મારી પર્સનલ
અને મારે તાત્કાલિક આજે પછી શૂટ ને એવું બધું હતું, અમારે કામય હતું, તો પછી મારી કુર્તી મારે અરેન્જ કરવાનો ટાઈમ નહોતો મળ્યો.
પર્સનલ હું ઓ બાપુ.
તો પછી આપણે બાજુવાળા દીદી છે, કિશુ દીદીની, એની કુર્તી આપણે પહેરી લીધી છે. તો આપણે ગરબા ક્લાસમાં જઈએ ગાઈઝ, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. હે વનિતા, તું કહેવા માંગીશ કઈ મનીષા?
યા યા યા, હું થોડોક પાવડર લગાવી લઉં.
બે શબ્દો. જે ગોરા હોય એ પાવડર ન લગાડાય એ.
ખોટું બોલે છો. પણ મારે એવું છે કે મને બહુ ગરમી થાય છે ને એટલે,
ઈ કેટલો લગાડ? પણ મેં તને નથી કીધું, મેં વનિતાને કીધું ગોરા હોય પાવડર ન લગાડાય એમ.
પણ હું ગોરી છું એટલે રિપ્લાય મારે આપવો જરૂરી
નો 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 નો, આ વિડીયોમાં સાફ સાફ બતાવે છે કે તું વધારે ગોરી નથી લાગતી, વનિતા વધારે ગોરી લાગે છે.
હશે. એનું ઉપર લાઈટ આવતી હશે ને એટલા માટે.
હમ વનિતા બહુ ગોરી લાગે છે. ગાઈઝ, આપણા વ્લોગમાં તમને ખબર જ હશે, ગોરા અને કાળા અને એન બેન આટલું આવ્યા કરે.
નેચરલ. હા, પાછું આદરી દીધું. કેટલા દિવસની હું નહોતી ને એટલે નહોતું આદર્યું એમ ને.
હમ હા, સાચી વાત છે ગાઈઝ. તો થોડી વાર પછી મળીએ. મોટર ચાલુ કરવાનું કીધું રાહુલે, કર્યું?
કરી નાખી જો.
હાલો, પાણીની મોટર ચાલુ થઈ ગઈ છે અને અમે બી હવે જઈએ.
લાઈ હા,
મનીષા દર વખતે તમને ખબર પડી જ ગઈ છે, જો મનીષા હજી નથી આવી એમ,
તો મનીષા જ લેટ કરે એવું કહી દેવાનું બ્લોગમાં.
એને જ લેટ થાય.
એ ક્યાં જોવે?
એ ક્યાં જોવે? સાચી વાત છે. મનીષા આવીને રાહુલ ક્યાં લોક જોવે? અરે, મારે બ્રેસલેટ પહેરવાનું રહી ગયું. હાલે, ના ના, હાલે.
હવે ચાલશે હવે ભાઈ, એમનામ હારી જ લાગો. તો પહોંચી ગયા છીએ આપણે આરાધના આરાધના હોટેલ. આરાધના આરાધના આરાધના.
હા હા, આજે ઓલું છે ને પંદરમી ઓગસ્ટ, તે બધું ડેકોરેશન ડેકોરેશન કર્યું છે અને આખું ટ્રાફિક છે. મારો અવાજ આવશે ને?
આજે વધારે રાઈટ થઈ
હાલો, મારે જલ્દી કરવાનું માં કારણ કે મોડું થઈ ગયું છે. આપણી પાસે એક દોઢ કલાક જ છે રમવા, એક કલાક જ છે રમવા માટે, કારણ કે દસ વાગવા આવી ગયા છે.
યા,
પછી આપણે અગિયાર વાગે તે લોકો બંધ કરશે.
બંધ કરી દે એટલે આપણે એક કલાક જ છીએ.
હા, આમથી અમે તને લોકમાં પૂછી તો તું અમને શૂટ શૂટ કરે છે, તો પછી તારું આવશે ક્યાં? એટલે તને સેટ કરું જવું પડશે.
Thank you. બરોબર
બે એકદમ તિરંગો લાગે છે હો પાછું.
હે ને,
હા, white, orange, green and blue.
Blue કરીએ પહેરો છે.
Blue મેં પહેર્યું છે.
અહીંથી અવાજમાં ચીમનીનો બહુ અવાજ આવે છે એટલે તમને સંભળાય.
સાચી વાત છે. હાલો, કૃષ્ણ ભગવાન જે જે વાલા કરી લો.
બહુ.
આ બધા રીલ્સ જોવે છે, કારણ કે રીલ્સ શૂટ કરી છે આ લોકોએ.
મસ્ત રીલ હતી ને,
આને આને અને આ બે લોકોને.
મસ્ત રીલ હતી ને. હવે
હા, હારી હતી.
લિંક નહીં, લિંકમાં છે ને એ એ રહેવા દે, નથી કરવું, કેમ કે પછી આખી એક તો દૂરનું છે, તો એને એનહેન્સ કરશું ને એટલે એક
હવે એ એડિટિંગ ની વાતો કરે છે. હવે એડિટિંગ.
આ ડિસ્કશન છે.
આંખની આંખની દેખાડી, ખાલી મોઢું દેખાતા, આંખને એવું વાળ ને એવું કાઢી દે. હા, ઇનહેન્સ થઈ જાય વિડીયો.
આપણે વિડીયો એટલો બધો ક્લિયર નથી કરો.
આપણે ફેસ એ જ દેખાડો.
એ લોકો ડિસ્કસ કરતા હતા કે કઈ રીતનો વિડીયો ઓલો કરો.
ઓલો દીદી હેતલજી કઈ
મારે શરૂઆત કરી દે એમ કરીને Vlog શરૂઆત કરે કરતો એક કરી કરો દે ઘરે. કેટલા ડુપ્લિકેટ હસવું કેટલું આવે તમને કા ડુપ્લિકેટ?
કેટલા
ડુપ્લિકેટ નતું, ઓરિજિનલ હતું.
ડુપ્લિકેટ અમને બહુ એ ડુપ્લિકેટ આપણે આવડે છે.
હમ
ડુપ્લિકેટ આવે.
ડુપ્લિકેટ સ્માઈલ કરતા આવડે કરતા મને ચાલ.
કઈ રીતની
હું છે સગડીમાં મંચા વંચા
સગડી શરૂ થતી ડુંગળી નાખીને મને કે ચાલ આપણે બંધ કરું, હું એને જોઉં હું સગડી
સગડી નહીં,
સગડી પુરાણ ઇન્ડિકેટર.
ઇન્ડક્શન, ઇન્ડિકેટર, ઇન્ડક્શન.
એક વાર ઇન્ડિકેટર બોલી હતી
મનીષાને તો આ કાંડની ખબર જ નથી, મનીષા તને તો ખબર જ નહીં. રાહુલે પછી રસ્તામાં કીધું ને.
ના ના, એ હા, એને મને રસ્તામાં કીધું.
કે
એ લાવવાનો હતો
શું કીધું?
સગડી તોડી નાખી એમ.
ને તે મને પૂછતો હતો, તો પછી મેં કીધું કેમ, આપણે શું થયું સગડીમાં એમ, ઇન્ડક્શનમાં?
હમ
તો એને એમ કીધું કે તૂટી ગઈ એમ. મેં કીધું કઈ રીતે તૂટી એમ, કઈ રીતે, ક્યાંથી તૂટી એમ? તો કે એ પરીએ કુકર મૂક્યું ને તે તૂટી ગઈ.
કુકર ઠોક્યું નહીં તૂટી ગઈ.
હા, પછી પછી હું તો તોડીને તો હું તો રૂમમાં વહી ગઈ હતી.
એ કે એટલે તૂટી ગઈ એમ.
આવો
પછી વંચા એમ કે છે ને સગડી કે ચાલુ હતી
સગડી શરૂ હતી ને હેલો ડુંગળી ડુંગળી
ડુંગળી.
ડુંગળી ખાવા માટે મળતો હતો. છેલ્લે તો મેં કાઢીને રાખી હતી ખાવા.
રાહુલ લીલી ડુંગળી બિચારો એને બટેટાનું શાક હું બનાવતી હતી કે હું લીલી ડુંગળી હારે ખાઈશ એમ એને હારે ચોળે.
તો તે પણ હું આમ મૂક્યું તું
હમ
આમ થઈ ગયું નહીં
ગુસ્સામાં?
હા, આમ ધડ શાનું મૂક્યું ને કુકર સગડી ઉપર, તો સગડી તૂટી ગઈ, ઉપરનો કાચ ઓલો ગ્લાસ આવે ને ફાટી
ગુસ્સામાં ધડસાના મૂકી દીધું.
અચ્છા, ગ્લાસ.
ગયો. મારો દિવસ તો.
હા, ઓળો ખવડાવે ને બદલે તે શેનું શાક ખવડાવ્યું?
એને ફરાળ કરાયો તે.
હાલો, Vlog પૂરો કરી દો. હાલો, મારે લાઇટ ઓછી થઈ ગઈ. હાલો.
આમ બહુ વાતું થઈ ગઈ, હાલો પૂરો કરી દો.
હા.
કઈ નહીં, good night and Radhe Radhe, bye bye. Subscribe નથી કેવું.
કોણ કહેશે સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરજો એમ કહી દે.
ના ના કહેજો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને યુટ્યુબ ફેમિલી, બાય બાય.
હા હાલો, નાવા જાવ છે, કારણ કે ઘણા વાગી ગયા. જો ગાઈસ, સવા બાર થઈ ગયા છે, તો હવે નાઈ ધોવાનું, નાવા ધોવાનું જે બાકી છે ને પછી સુઈ જાય જલ્દી.
હા, એટલે મોડું થાય છે.
હાલો, મને છે સવાર.
બાય બાય બધાને, ગુડ નાઇટ.